જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજને આજ તમને જોવા મળે છે કે આપણે બે વિડીયો તો ઓલરેડી મુકાઈ ગયા છે આ જ કપડા ઉપર. તો આજ કંઈક આપણે અલગ વિડીયો બનાવવાનો છે. અલગ વિડીયો એ માટે છે કે થોડોક લાગણીવાળો વિડીયો છે, અને લાગણીવાળો કેમ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોશો તો તમને ખબર પડી જશે. અને અવાજનો થોડોક પ્રોબ્લેમ રહે, કેમ કે આ મેન હાઈવે છે, એટલે મેન હાઈવે ઉપર વાહનો આવતા જતા હોય એટલે. અને પાછા આજે આપણે માઇક તો લઈ આવ્યા નથી, માઇક ભૂલાઈ ગયા હતા એટલે. પણ આજનો વિડીયો કંઈક અલગ જ છે, છેલ્લે સુધી જોજો તો તમને ખબર પડશે કે વિડીયો અલગ કેમ છે. થોડોક લાગણીવાળો વિડીયો છે એ માટે. તો ચાલો હજી આગળ તમને કંઈક બતાવું નવીન. મેં તમને આગળ કીધું હતું વિડીયોમાં, ખબર છે કે લાગણીનો વિડીયો છે, તો લાગણી પોતે આપણી સામે ઊભા છે, બરાબર? આપણા વ્યુઅર છે, જ્યારથી આપણી ચેનલ બની છે ત્યારથી આપને સપોર્ટ કરે છે. તો આ ભાઈને પણ આજ નવી એક થોડીક જાગૃતતા થઈ છે કે નવો વિડીયોની ચેનલ એને પણ બનાવી છે. તો થોડીક સલાહ જોતી હતી તે માટે અમને અહીંયા બોલાવ્યા હતા. તો ચાલો એની વાડીએ જઈને જ આપણે અત્યારે વિડીયોને એન્ડ કરશું અને ત્યાં એના બધું આ યુટ્યુબ વાળામાં બધું એને શીખવાડશું. તો ફાઇનલી જો આપણે અમરીશભાઈની વાડીએ પૂગી ગયા છે. અહીંયા જો ઢોર બાંધ્યા છે ને આગળ અમરીશભાઈને થોડોક ખર્ચો કરાવી દીધો, હાથમાં ઠેલી લઈને જાય છે.
દર્શિતને ભાગ.
તો હાલો હવે તમને આગળ હું બતાવું.
એની વાડી બહુ સરસ છે, ઓપલેન છે. તમારા ઘરનું જ હશે ને કા? ઓપલેન ને એવું બધું ઘરનું જ છે. જો વાડી બહુ મસ્ત છે હો.
રામ રામ. હા, આપણે અમરીશભાઈના મોટા ભાઈ.
તો અમે અહીંયા અમરીશભાઈની વાડીએ આવ્યા છે અને અમરીશભાઈની વાડીએ બહુ સરસ છે, જોયાલાયક છે, બહુ મસ્તની વાડી છે. આ અત્યારે જો ગાજર છે, આ બધાય ગાજર જો કેટલા મસ્ત છે. આમ આગળ જતા ઓલા સફેદ ફૂલવાળા રહ્યા ને એ ધાણા છે. અને અહીંયા છે મકાઈ, બહુ મોટી મકાઈ છે. જો વાડી બહુ સરસની છે ને લીલી સમ જેવી છે. અને અહીંયા એને નારિયેલી છે, આ બધા નારિયેલીના ઝાડ છે, કેમ કે પાણીવાળી જમીન છે એટલે બધું બહુ સરસનું છે. અને મનીષને એ જો આ બેઠા છે અને બે ત્રણ કૂતરા પણ છે. આવ્યા એવું સ્વાગત કર્યું હતું આને તો, જા આને તો. અને આમ છે આગળ ઘઉં, હું તમને બતાવું. વાડીએ બહુ સરસની છે એટલે અમે અહીંયા રસ્તામાં જ નીકળ્યા હતા, એટલે અમને અહીંયા બોલાવ્યા નહીં તમે આવો જ કે અમને મળવા, એટલે અમે અહીંયા પરબારા આવ્યા. રસ્તામાં જતા આમ તો એ કીધું ના કહેતા હતા કે અમને મળવા તમે આવો, અને અમને ફૂલ સપોર્ટ કરે છે એ.
અમારા વિડીયો એ જોયા જોવે જ, કોઈ દિવસ એવું નહીં કે એ વિડીયોની વાટ જોતા હોય. અને આમ જો એના કેટલા મસ્તના ઘઉં ઊભા છે અહીંયા. જો ઘઉં એ બહુ સરસના છે, આ બાજુ છે, આ બાજુ છે, અને આગળ પણ આમ શેઢા લગન ઘઉં છે. તો થોડોક ટાઈમ હતો એટલે અમરીશભાઈનું પણ માન રહી જાય એટલે અમે અહીં વાડીએ આવ્યા. અને જો હવે મનીષને એને કંઈક થોડુંક કામ હતું તો એ કામ થઈ જાય પછી અહીંથી નીકળી. આમ અંદર પણ એને બહુ સરસનું મકાન ને એવું બધું છે, ઘરના ટ્રેક્ટર છે, વાડી છે, બધું સરસ જ છે. અને વાડીએ ભેહું છે એટલે બહુ મજા આવે. જો ભેહું કેવી છે અને એને કંઈક કામ છે એટલે એ કંઈક વિડીયોમાં કામ કરે છે.
હરતા ને ફરતા ને રખડતા ને વખડતા ને વાળીએ જો આમાં મોજ માણીએ છે એ પૂરી રીતે. અને અમરીશભાઈને લગાડ્યા છે ધંધે થોડાક, દર્શી આટું બોર ઉતારે છે.
<laughs> બોલ.
અમરીશભાઈ વાળી તો લીલી સમ રાખી છે, આ બાજુ ઘઉં રાખ્યા છે અને સામે મકાઈ રાખી છે અને તણક પાછા સિક્યુરિટી બાંધતા છે.
<laughs>
એટલે આવવામાં ધ્યાન રાખજો, આ એ જેટલું સારું દેખાય છે એટલે જ પાછું સિક્યુરિટી એટલી જ ટાઈટ છે, એટલે આવવામાં થોડુંક ધ્યાન રાખજો. આ ફાર્મ હાઉસ છે બહુ સારું છે, બોયડી છે, પછી ચીકુડી છે, લીંબુડી છે, ઘણા ઝાડવા એવા રાખ્યા છે. અને અહીંથી આપણે બહુ હવે ઝાઝો સમય નથી લેવો અને આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દેજો. જો તમને મજા આવી હોય, આ વિડીયો જોવામાં સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને નીચે ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં, જેમ કે નવો વિડીયો આવે ને તો પહેલો જ તમારી આગળ પૂગે, બરોબર? એટલે બેલ આઇકન તો પહેલાં ખાસ જરૂર દબાવી દેજો, અને ના દબાવે તો મોબાઈલની સ્ક્રીન તોડજો, બાકી દબાવી દેજો, બરોબર? તો મળીએ આપણે નવા વિડીયો સાથે અને નવી સ્ટાઇલમાં. તો લગન બધાયને જય માતાજી.